તારીખ 10મી ઓગસ્ટમાં જિલ્લા કક્ષાની બહેનોની જુડો સ્પર્ધા માતૃછાયા કન્યા વિદ્યાલય ભુજ ખાતે યોજાઈ હતી. તે અંતર્ગત જિલ્લાની અનેક શાળાઓએ ભાગ લીધો હતો. તે પૈકી અંડર 14 બહેનોમાં સંતકૃપા વિદ્યાલયની બહેનોએ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું, જેમાં ધુમલિયા ચાર્મી 27 કિલોમાં પ્રથમ નંબર, સોઢા સાક્ષીબા બીજો નંબર, સોઢા જાનવીબા 36 કિલોમાં પ્રથમ, બારડ નૈત્રી 40 કિલોમાં પ્રથમ, બળિયા પ્રગતિ 44 કિલોમાં પ્રથમ નંબર મેળવેલ છે. જેમાંથી સંતકૃપા વિદ્યાલયના ચાર ખેલાડીઓએ જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ પ્રદર્શન કરીને રાજ્ય કક્ષાએ જુડો સ્પર્ધામાં કચ્છ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. વિજેતા થયેલ ખેલાડીઓને શાળાના ટ્રસ્ટી મુરુભા જાડેજા અને મોરજર અખાડાના મહંત દિલીપ રાજા કાપડી તેમજ વિરાણી રામ મંદિરના લઘુ મહંત સુરેશ બાપુએ અભિનંદન પાઠવ્યા હતા. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.